નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. યુપીના ફિરોઝાબાદમાં વહેલી સવારે હંગામો મચી ગયો છે. અહીંયા ઉત્તર પોલીસ સ્ટેશનના ત્યારે વિસ્તારમાં એક યુવકનો માથા વગરનો મૃતદેહ પડ્યો હતો અને સવારે લોકોએ તે જોયું, તેમને આ અંગે પોલીસને જાણ કરી હતી. મળતી માહિતી જ ત્યારે મિત્રો, પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને તપાસ શરૂ કરી છે, પરંતુ લાશની ઓળખ કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘણા સમય પછી તે યુવાનની શોધખોળ ત્યારે મિત્રો ઓળખ સોનુ તરીકે થઈ હતી. તો બીજી તરફ જે પેટ્રોલ પંપ પર માથા વગરનો મૃતદેહ મળ્યો હતો તેની આસપાસના વિસ્તારમાં વિવિધ પ્રકારની ત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. લોકોએ શંકા છે કે યુવકની હત્યા કરીને તેનો મૃતદેહ ત્યાં ફેંકી દેવામાં આવ્યો છે, જ્યારે પોલીસ હજુ પણ કંઈક કહેવું ટાળી રહી છે. ફિરોઝાબાદના ત્યારે એસપી સિટી રવિશંકર પ્રસાદે જણાવ્યું હતું કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા પછી જ પરિસ્થિતિ સ્પષ્ટ થશે. તો મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ફિરોઝાબાદ પોલીસ યુવક વિશે માહિતી મેળવવા માટે આસપાસના વિસ્તારોમાં આવેલા ત્યારે મિત્રો લગાવેલા સીસીટીવી કેમેરાની તપાસ શરૂ કરી છે અને યુવકનો મૃતદેહ ક્યાંથી લઈ આવી અને ત્યાં ફેંકી દેવામાં આવ્યો હતો કે પછી ઘટના સ્થળે તેને કંઈક અપ્રિય ઘટના બની હતી તે જાણવા માટે સીસીટીવી ફૂટેજ સ્કેન કરવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.